નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 7 સપ્ટેમ્બર 2024 ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5100 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર 100થી લઈને 150 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4100થી 5100 રૂપિયા, રાયડો 1040થી 1106 રૂપિયા, સુવા 1335થી 1685 રૂપિયા, ઈસબગુલ 2320થી 2715 રૂપિયા, અજમો 2065થી 3218 રૂપિયા, વરિયાળી 1061થી 2950 રૂપિયા અને તલ સફેદ 1800થી 2652 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.